પ્રશ્ન નંબર સાતની વાત કરીએ, મસ્ત ક્વેશ્ચન છે આ પણ, કે જ્યારે આપણે ડાબેથી જમણી બાજુ જઈએ છીએ આવર્ત કોષ્ટકમાં, લેફ્ટ ટુ આપણે જઈએ છીએ રાઈટ, ઓકે, ત્યારે આવર્તમાં પરમાણુ ત્રિજ્યા ઘટે છે. સાચી વાત છે ભાઈ, ત્રિજ્યા ઘટે છે, કારણ કે કદ અહીંયા ઓછું છે અને અહીંયા કદ વધુ છે. સમૂહમાં ઉપરથી નીચે જઈએ એમ ત્રિજ્યા વધે છે, ડેફિનેટલી. હવે તમે કહેશો સર ઝેડ ઇફેક્ટિવ તો જે છે એ તો વધે છે, ઝેડ ઇફેક્ટિવ તો વધે છે નો ડાઉટ, પણ એની સામે ડોમિનેટ થઈ જાય છે એન. જે આ સેલ જે છે આપણે જે કહીએ છીએ એનો ક્વોન્ટમ આંક, મુખ્ય ક્વોન્ટમ આંક જે છે એ એટલો બધો મોટો થઈ જાય છે કારણ કે સીધી કક્ષકો જ વધવા લાગે છે, બરાબર? તો પરિણામે કદ વધે છે, કદ શું થાય છે? વધે છે, એટલે ત્રિજ્યા વધે છે ડેફિનેટલી. તો આ ટ્રુ છે. વાત કરીએ તત્વોની ગોઠવણીમાં પરમાણુ ક્રમાંક પર આધારિત હોવા છતાં સમૂહના તત્વો સમાન રાસાયણિક ગુણધર્મો ધરાવે છે. તત્વોની ગોઠવણી પરમાણ્વીય ક્રમાંક ઉપર આધારિત છે. આ લાઈન શું કામ આપી કહું? પહેલા બધા મોસ્લેના મોસ્લે પહેલાના પ્રયોગો જોઈ લો, લોથર મેને બધા પરમાણ્વીય ભારના આધારે એમને ગુણધર્મો સમાન બતાવ્યા હતા, અને અહીંયા આધુનિક આવર્ત કોષ્ટકની અંદર પરમાણુ ક્રમાંકને આધારે દર્શાવેલા છે. તો ત્રણેય વિધાન સાચા છે, એટલે હું ટીક કરીશ આ ફોર નંબર જે આપણો આન્સર આવશે. અને આ એમ કહી શકાય કે ઇઝી અને મિડની વચ્ચે છે, કારણ કે કન્સેપ્ટ યાદ આવી જવો જરૂરી છે. કયો કન્સેપ્ટ? ટોપ ટુ બોટમમાં ઘણા વિદ્યાર્થીઓ બહુ ભૂલ કરતા હોય છે.